કારતક સુદ સાતમ એટલે સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જન્મ જયંતિ. આજે રઘુવંશી સમાજ જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિ હર્ષ, ઉલ્લાસ અને ઉમંગથી ઉજવી રહ્યું છે. આજે સવારે દરિયાસ્થાન મધ્યે મહાપૂજા અને મહાઆરતીનું આયોજન હતું. ગઈકાલે પૂર્વ સંધ્યાએ આપ જોયું કે જલારામ બાપાના ચરિત્ર ઉપર ખૂબ સુંદર નાટક આયોજન મતે યોજાયું હતું. એની અંદર ખૂબ બહોળી સંખ્યાની અંદર રઘુવંશી સમાજ આવી અને એ નાટકને માણ્યું હતું. આજે સાંજે સાત વાગે કતીરા પાર્ટી પ્લોટ મધ્યે સમસ્ત રઘુવંશી સમાજ, પંચકોશી એટલે મિરજાપર, સુખપર, માધાપરના દરેક રઘુવંશી સમાજ, સારસ્વત બ્રાહ્મણ સમાજ અને દેપાડા સમાજના લોકો આજે સાથે મળી અને લગભગ બારથી પંદર હજાર લોકો સમૂહ ભોજન પ્રસાદનું આજે લેશે. અને સાંજે ત્યારબાદ સાડા આઠ વાગે ભજન સંતવાણીનો કાર્યક્રમ ત્યાં કતીરા પાર્ટી પ્લોટ મધ્યે રાખવામાં આવ્યું છે. તો રઘુવંશી સમાજ જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મજયંતિ હર્ષ, ઉલ્લાસ અને ઉમંગથી ઉજવી રહ્યું છે.